ઇફકોના માતૃ એકમ સંકુલની સુવર્ણ જયંતિ નિમિત્તે ઇફકો કલોલ ખાતે ઉજવણી સમારોહ યોજાયો. કેન્દ્રીય સહકારિતા મંત્રી શ્રી અમિત શાહની હસ્તે ઇફકોના નવા બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ. વિગતે વાત કરીએ તો વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના માતૃ એકમ તેમજ સૌપ્રથમ યુરિયા નિર્માણ સંકુલની સુવર્ણ જયંતિની ઉજવણી નિમિત્તે ઇફકો કલોલ ખાતે યોજાયેલા સમારોહમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહે ઇફકોના નવા બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ કર્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્ય મંત્રી મંડળના સભ્યો અને સહકારી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહના પ્રારંભે ઇફકોના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ઉદયશંકર અવસ્થીએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું. આ વેળાએ તેમણે ઇફકો કલોલ એકમની સ્થાપનાથી લઈને આજે 50 વર્ષ સુધીની ગૌરવપૂર્ણ યાત્રા, સફળતા અને સિદ્ધિઓની ભૂમિકા આપી હતી. કાર્યક્રમને અંતે ઇફકો કલોલ એકમના પ્રમુખ શ્રી સંદીપ ઘોષે આભાર વિધિ કરી હતી. ગુજરાતના કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલ, સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, ધારાસભ્ય સર્વશ્રી જયેશભાઈ રાદડિયા, શ્રી લક્ષ્મણજી ઠાકોર, શ્રી રીટાબેન પટેલ, ઇફકોના બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ સહિત સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, ઇફકોના કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.